વેરાવળ સોમનાથ ટોકીઝ જતા રસ્તાની બાજુમાં આવેલા કેરમાની વિસ્તારમાં વરસાદી પાણી ઘૂસી જતા બે યુવાનો તણાયા હતા. આ બંને યુવાનોને સાહસિક યુવાનો દ્વારા કલાકોની જહેમત બાદ ડૂબતા બચાવી લેવાયા હતા અને ગંભીર હાલતમાં સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બંને આશાસ્પદ યુવાનોના મોત થયા છે. આ વિસ્તારમાં વારંવાર પાણી ફરી વળે છે અને પાણી ભરાવાની સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાની માંગ સાથે સમાજના પ્રમુખ અને પરિવારજનો ઉપવાસ પર બેસી ગયા. આ ઘટના બન્યા બાદ સ્થાનિક નાગરિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. મળતી માહિતી પ્રમાણે ડેમ ઓવરફ્લો થતાં પાણી છોડવામાં આવ્યું હતું અને શહેરની અનેક સોસાયટી વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા. અનેક ઘરમાં પાણી ઘૂસી જવાને કારણે ભારે નુકસાન થયું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ વિસ્તારમાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવી અને બચાવ કાર્ય માટે સ્થાનિક યુવાનો જ મદદમાં આવ્યા હતા, ત્યારે લોકોએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. સોમનાથ વેરાવળમાં મુશળધાર વરસાદને કારણે અનેક સોસાયટીમાં કેડસમાં પાણી ભરાઈ ચૂક્યા છે, જ્યારે સોમનાથ ટોકીઝ હુસેન બેડ બેટમાં ફેરવાઈ ગયો હતો, જ્યારે રોડ રસ્તા દુકાનો બધું જ જળમગ્ન છે. વેરાવળના લીલાશાહનગર સોસાયટીમાં પણ ગોઠણ ટ્યુબ પાણી ભરાઈ ગયા છે. ઘરમાં પાણી ભરાતા લોકોની ઘરવખરીને નુકસાન થયું છે. અહીંના સ્થાનિકોનો આરોપ છે કે પાણીના નિકાલના અભાવે દર વર્ષે ચોમાસામાં આ જ સ્થિતિ સર્જાય છે.